જય ગૌ માતા. આપણી પાસે આ છે બનાના મેંગો જે કહેવામાં આવે છે. આ પણ એક બેસ્ટ વેરાયટી છે બનાના મેંગો. આ પણ એક સાતમા મહિનામાં હાર્વેસ્ટિંગ થાય છે. તમે જોઈ શકો છો, જે એકદમ કેરા જેવી જ કેરી છે. આ પણ એક વરસાદના વેધરની અંદર આમાં પણ કોઈ પણ પ્રકારનું ડેમેજ નથી, તમે જોઈ શકો છો. એટલે એનો મતલબ એવો થયો કે આ વરસાદની અંદર આ સર્વાઈવ કરી શકે છે. એટલે ગમે ત્યારે આપણે માવઠું થાય કે ગમે ત્યારે ગમે એમ વરસાદ પડે તો પણ આને કાંઈ પ્રોબ્લેમ આવે નહીં. એટલે એના માટે ચોમાસાના વરસાદમાં જે કેરી થતી હોય એ કેરી આપણે સેલ્ફ લાઈફ પણ આની વીસ દિવસની સેલ્ફ લાઈફ છે. અને આ એક દર વર્ષે ફ્રૂટિંગ આપે છે અને હરેક ડાળીની અંદર ફ્રૂટ આવે, તમે જોઈ શકો છો. હજી તો આ અઢી વર્ષમાં જ આંબો છે અને સીધું બીજા વર્ષેથી જ ઉત્પાદન ચાલુ થઈ ગયું છે. આના રોપા પણ આપણી પાસે NANDU BAGમાં અવેલેબલ છે. આની અંદર એકદમ પતલું એવું ગોઠલું નીકળે છે અને આની અંદર રસ ભરપૂર માત્રામાં છે. આની મીઠાશ કેસરને પણ ટક્કર મારે એવી મીઠાશ છે અને એકદમ કેસરી કલરનો પલ્પ નીકળે છે. આ પાક છે એટલે હું તમને વીડિયો આનો પણ બતાવીશ તમને, આનો પલ્પ ને બધું. આ એક બાગબાની કરવા માટે જોરદાર વેરાયટી છે. યા તો આપણે ફાર્મની અંદર કોઈ પણ બે પાંચ રોપા વાવવા હોય તો પણ આને પણ આપણે વાવી શકીએ છીએ, જેથી આપણને અલગ અલગ વેરાયટીની કેરી ખાવા મળી શકે.